નાનપણથી હારે રહેતા ને ત્યાં આવ્યા છે મારી ઘરે. આપણે ગાયદેથી બધું પેસ્યું છે અત્યારે જુઓ, એટલે આપણે પોસ્ટર બનાવવાનું છે. તો દોસ્તો, આપણે અહીં ગોઠવાઈ ગયું છે. આ છે લિસ્ટ લિસ્ટ હું લિસ્ટ આપણે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે અને રોવે છે નીકળી. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે એ કે રાઠોડ. કેમ છો દોસ્તો? બધા બધા મજામાં જ, બધા મજામાં જ હશો તમે અને હું મજામાં છું. જો અત્યારે આપણે થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈને વાગી ગયા છે 7:30 થવા આવી ગયા છે ને આપણે હવે અત્યારે ફ્રેશ થઈ ગયા અને આપણે અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા તો આપણે કારખાના પર જવા માટે તૈયાર થઈ ગયા છે. ને કાલનો તમે જોયો જ હશે વિડીયો, એવી મજા આવી છે. મેગી મસાલા મેગી બનાવી છે આપણે મસ્ત રીતે અને મજા આવી ગઈ છે ખાવાની છે આમ. અને ઘણા આમ જોયું છે બધું અલગ અલગ. તો કાંઈ નહીં, અત્યારે ચાલો તો આપણે અત્યારે કારખાના છીએ અને જો આવ્યા એટલે બે ત્રણ હીરા બનાવ્યા હતા, પણ લાઇટ આવી ગઈ એટલે લાઇટ થઈ ગઈ હતી. જો હજી આવી છે ને અમારા ભૂરો બેઠો છે ને ભૂરો તો આમ શરમાઈ ગયો બહુ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જો આપણે આવી ગયા છે ત્યાં ઘરે અને ઘરે આવી ગયા, ફ્રેશ બ્રેશ થઈ ગયા. તમે જોઈ શકો માથું બાથું વરાઈ ગયું છે મસ્ત રીતે અને બકાલો આવી ગયું છે. બકાલો લેવા છે આપણે અત્યારે. એમાં એવું તો બકાલો લેવું પડ્યું હતું, કાંઈ કે ઉતાર વીડિયો શૂટિંગ ન થયો. તો હવે આપણે ભાગી ગયા સારા સર, એટલે આપણે દૂધ લેવા બાજુ નીકળી જાય ધીમે ધીમે. અને તો આપણે અત્યારે જો આ સાક્ષી સાથે રમીએ છીએ અને મસ્ત રીતે રમે છે અને જાગી ગયેલી છે અહીંયા. જો જો કેમ સાક્ષી, સાક્ષી આપણે હમણી જોજો ના. અહીંયા આપણે ભીંડાનું શાક ખાવાનું છે તો એવું લાગે છે ભીંડો આવી ગયો છે. અને હા, અને આ જો આ ભીંડા વાળી જો રખડે. એ બાપ કહી દો એટલે સૂપ સૂપ નહીં કરવું, સૂપ કરે ના. એમાં બા બેઠા છે અત્યારે. તો આપણે જવાનું દૂધ લેવા એટલે આમ બાપા હાસવ છે સાક્ષીને.
શું ક્યાં ગયા છે એમ પૂછાય.
હે
મને પૂછાય હું જવાબ દઉં પછી વીડિયો ઉતારે.
આજે હવે ચાલુ જ છે. તો એ શું કે મને પૂછ કાંઈ ગયા છે, ક્યાં ગયા છે? લ્યો.
હું ફોરેસ્ટમાં બળતણ લેવા ગઈ હતી, તે હુકલ બળતણ લાવી ભારો, પછી 50 ગ્રામ જેટલો ગુંદર લાવી.
બર્તન લેવા ગયા હતા. હા હા. ગુંદર ના, ગુંદર હશે ને ધોમ તો.
ગુંદર, હા, ગુંદર તો હોય ને, ગુંદર તો વીણવાનો જ છે. ગુંદર જોવે બહુ મોંઘો છે અત્યારે.
હા,
એટલે ગુંદર પલાયેલો હોય તો શાળામાં ખાવા થાય ને ઘીમાં પલાળ.
પછી હું કેવડા
કેવડા, હા, ઈ તો રત વહી ગઈ કેવડાની વહી ગઈ.
રહી ગઈ. કાંઈ ને તો એ ફોરેસ્ટમાં ગયા હતા, બર્તન આવે ફોરેસ્ટ એટલે બર્તન ને બધું હોય ને તે વીણવા ગયા હતા બર્તન કટકા, પછી એનાથી બધું લઈને ગયા. તો ચાલો હવે આપણે જો અહીંયા આપણે મહેમાન આવી ગયા છે અંકિતભાઈ. અમે બધા નાનપણથી હારે રહેતા ને ત્યાં આવ્યા છે મારી ઘરે. આપણે ગાયદેથી બધું સ્પેશિયલ સ્પેશિયલ.
તમે કોઈ આવો જોવો સ્પેશિયલ વાળા, તમે કોઈ
હવે
लेकिन तू कर भी क्या सकता है यार?
આવો જોવો.
હું તો નથી આવતો, આ આવે છે, આવે તે
આ ક્યારે આવો પૂછી લો, પૂછી લો,
એ નથી આવતો ને એ તો આ રોયો આવે તો
પૂછી લો, પૂછી લો,
આ ન્યા રહેતા ત્યાં ભણતો હશે ને તો.
કોણ નહીં બધા ભણતા.
પૂછી લો પેલા કેટલી ઘણી આવે પૂછી લો.
હા, કેટલી ઘણી જાશો નાન ઘરે?
5 ઉપર હતો
તો બસ ને.
એ સાંજે 10 વાગે આવે ને 10:15 નો થાય ને નીરી જાય, 10 પાસ થાય તા. મારે મોડું થાય.
એ એમાં છે ખોટો છે ના, એ તો દીદુ રમે છે અત્યારે. બસ તો આપણે અત્યારે તો આવી ગયા ધાબા ઉપર ને વાગી ગયા છે અત્યારે, ઘણા વાગી ગયા, 8 વાગી ગયા છે અને એક મહિનો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે અહીંયા જો દીદુનો અત્યારે રોવે છે, એટલે અહીંયા કામ ચાલુ છે અત્યારે જો. એટલે આપણે પોસ્ટર બનાવવાનું છે. એક મહિનો કમ્પ્લીટ આપણે સાક્ષીનો થઈ ગયો છે આજે. એટલે જો આપણે મારી વાઈફ એટલે ગોઠવે છે બધું, તમે જોઈ શકો છો. ને તો બધું આમ ડિઝાઇન બીઝાઇન ગોઠવે છે ને અહીંયા આપણે સાક્ષી હોતી છે, એટલે થોડુંક ઓશીકું મૂકી દેવી એટલે આ બધું આવી નો. તો જો આપણે અત્યારે તૈયાર થઈ ગયું છે મસ્ત. બસ હવે કપડાં પહેરાવે છે નવા થોડાક. આપણે આજ છે 4 તારીખ, એટલે એક દિવસ અગાઉ તો મૂકીશું આ, એટલે વાંધો નહીં. તો કાલે તમે જોઈ શકો ને કાલે તો આમ થાય 5 તારીખે છે, એટલે મહિનો થઈ જાય છે આપણે. તો તમે જોઈ શકો એટલે વાંધો નહીં. અગાઉ એક દિવસ આપણે ફોટા શૂટ કરી નાખ્યું છે, એટલે આપણે એ હાટું તમે હાટું. એટલે જો કાલ હું મહિનો પૂરો થાય, જો કાલ ગોઠવું તો તમે કોમડી જોઈ શકો. એટલે એક દિવસ અગાઉ આપણે છે ને એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો, આપણે કરી નાખ્યું છે, એટલે તમે જોઈ શકો કાલે હતા ને આપણે. દોસ્તો, તો આપણે અહીંયા ગોઠવાઈ ગયું છે. આ છે લિસ્ટ લિસ્ટ હું લિસ્ટ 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 છે. બે બાજુ આપણે ફૂલદાણી આવી ગઈ છે. અહીંયા એક ઢીંગો આવી ગયો છે આપણે મસ્ત. જો તમે જોઈ શકો છો ઢીંગો કેમ પણ જોરદાર ઢીંગો છે. એટલે આપણે અહીંયા આગળ સાક્ષી હુવડાવશું એટલે થઈ જશે મસ્ત. એટલે આપણે આજનું ફોટો શૂટિંગ થઈ જાય, એટલે કાલ આપણે વિડીયો મૂકશું, અપલોડ કરશું આનો, એટલે તમે જોઈ શકશો. એટલે આ તો કાલ હું ગોઠવી નાખ્યું છે, તો કાંઈ નહીં, બસ નવા કપડાં પહેરાવે છે. એટલે તો પહેરી નવા કપડાં પહેરી લે, એટલે તમને આગળ ફોટા શૂટિંગ કરાવી તમને દેખાડું. તો ચાલો, અત્યારે તો આપણે તમને બહારનો નજારો દેખાડો. અત્યારે અંધારું થઈ ગયેલું છે બહુ ને અહીંયા નીચે છે ને તો બધા ભેગા થઈ ગયા છે આ ગાડી ધોવા હાટું. અહીંયા તો રોવે છે ને અહીંયા ગોઠવી દીધું છે. તો એક કેમ પણ જો આપણે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે અને આ રોવે છે નીકળી અહીંયા કરે છે. તો આપણે સાક્ષી અત્યારે તો કાંઈ નહીં રોવે છે, ભલે. આપણે ફોટા શૂટિંગ થઈ ગયું છે, તો કાંઈ વાંધો નહીં. અત્યારે હવે પાછા કપડાં બપડા બદલાઈ લેવી. ભાઈ રો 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 કરે છે, આ નવું નવું લાગે થોડુંક એટલે રો રો કરે. કાંઈ ના, હવે મૂકી દે. તો હવે તો આપણું થઈ ગયું છે ફોટા શૂટિંગ ને એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે. તો રોજ આપણે મહિના મહિના આવું કરવાનું છે, 12 મહિના કરવાનું છે આપણે. તો અત્યારે જો થઈ ગયું કમ્પ્લીટ. તો કાંઈ તો ચાલો, હવે બહુ રોવે છે, તો અત્યારે હવે ને કમેન્ટ કરજો તમને જો કાંઈક આવા નવા આઈડિયા હોય અને આવો તમને ફોટા બોટા મળતા હોય તો તમે લખીને મોકલી શકજો અને ફોટા સ્ક્રીનશોટ પાડીને મોકલો અમને. એ ઇન્સ્ટાગ્રામની આઈડી છે આપણે, એમાં મોકલી દેજો, મેસેજ કરી દેજો અને હું તમને જેનો આઈડિયા સારો લાગે તો આપણે એને એ. દોસ્તો, તો આપણે અત્યારે હુવાનું ટાણું થઈ ગયું છે, મસ્ત સારું કરી દીધું છે. બસ હુવાનું ટાણું છે તો આપણે સુઈ જઈએ અહીંયા. તો ચાલો, દીદું સુઈ ગઈ છે અહીંયા. તો આપણે સાક્ષી બેન એ હુઈ ગઈ છે અહીંયા. તો એ ગુડ નાઇટ કહી દે બધાને, ગુડ નાઇટ. જો આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે શેર કરજો અને જેમ બને એમ કમેન્ટ કરી દેજો બધાને. જે નવું નવું વસ્તુ મળતી હોય, આ ટાઈમ ડિઝાઇન કરો, આ ટાઈમ, એટલે કમેન્ટ કરજો તમે.